ઉપયોગ કર્યો મતદાન કર્યા બાદ રાજ્યના નાગરિકોને મતદાન કરવા માટે અપીલ લોકતંત્રના મહાપર્વ અને લોકસભાની ચૂંટણી ની અંદર દરેક નાગરિકોને ખાસ કરીને ગુજરાત અને ગુજરાતીઓ પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે મેં પણ મારો મતના અધિકારનો ઉપયોગ કર્યો છે સવાલ સૌથી મોટા મોટો છે આ ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી આ ઐતિહાસિક ચૂંટણી છે અને દેશના બચાવવા માટેની ચૂંટણી છે આ સંવિધાનને બચાવવા માટેની ચૂંટણી છે દેશની સામાન્ય જનતાને જે પ્રકારની તકલીફ પડે છે અને જે રીતે આપણને આપેલા વચનોમાંથી વિશ્વાસઘાત કરનારા લોકોને સમયસર તમારે એનો હિસાબ પણ માગવાનો સમય છે અને એને જવાબ આપવાનો પણ સમય છે તમારા એક એક મતનું મૂલ્ય છે મોંઘવારી બેરોજગારીમાંથી લોકોને મુક્તિ મળે તે માટે મતદાન કરો તમને લોકોએ જે જે વાયદા કર્યા તેમાંથી જે ફરી ગયા છે વચન ભંગ કર્યો છે તે લોકોનો જવાબ માગવાનો એ જવાબથી ભાગી રહ્યા છે અને તમને જે પ્રકારે વચન આપ્યા હતા એ વાયદામાંથી ફરી ગયા છે અને જુમલાઓ આપ્યા છે તેની સામે આ મતદાન કરવાનો આ સમય આવી ગયો છે હું સૌ નાગરિકોને કહું છું તક તકલીફો પડશે

મતદાન કર્યા બાદ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના જૂઠાણાઓથી ત્રસ્ત થઈ ગઈ છે એમણે ગેરંટીઓ આપી હતી કાળા ધન واپس આવશે 15-15 લાખ એકાઉન્ટમાં જાઈંગે કોઈને પૈસો મળ્યો નહીં મોંઘાઈ બિલકુલ ભાજપાનનેથી ચાલી જાઈ ગઈ એના બદલે ₹400 નો ગેસનો બાટલો અગિયારસો ને બારસો એ પહોંચાડ્યો પેટ્રોલ ડીઝલ મોંઘા થયા ખેડૂતની આવક બમણી અને ખર્ચ બમણો થયો આવક બમણી ની કરોડ નોકરીયા નોકરી મળી નહી હતી એની જતી રહી એક સર જાયગા સેના કા બીસ સર લે કે આવુંગા એના બદલે વીસ જવાનો આપણા ચાઇનાની બોર્ડર પર શહીદ થયા ચીનાનો એક વાળ પણ વાંકો કરવામાં આવ્યો નથી મધ્યમ વર્ગને ને કહ્યું હતું કે તમે તો સાચા કરદાતા છો ભાઈઓ બહેનો તમારા કર ચોરી તમે કરી ન શકો એટલે દસ લાખ રૂપિયા સુધીની ચેક થી આવક થાય તમારી એને ટેક્સમાંથી ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપીશું કોઈને રાહત મળી નહીં મધ્યમ વર્ગને પરંતુ મોટા કોર્પોરેટ ટેક્સ હતા એમાં કટોતી કરી આજે હું અહીંયા મતદાન કરવા આવ્યો છું મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ચટણી કમિશનનું કામ આખી દુનિયામાં પ્રતિષ્ઠા મેળવ્યું શશાંકજી જેવા ચૂંટણી કમિશન હતા સત્તા પક્ષને બે દંડા વધારે મારતા હતા કે સત્તા પક્ષ છો તમારી વધારે જવાબદારી છે જ્યારે આજે દુઃખ સાથે કહું છું કે ચૂંટણી કમિશને અમારી અનેક ફરિયાદોમાં જે પગલા લેવાવા જોઈએ કોઈ ડીએસપી બે સંસદ વિસ્તાર થતો હોય ત્યાં ત્રણ વર્ષથી વધારે લેખિત આપવા છતાં એને ડ્યુટીમાંથી હટાવા નહીં એજ જિલ્લાનો એજ જગ્યાનો વતની પાર્લામેન્ટ વિસ્તારનો પીઆઈ તરીકે હોય અમે કયું છતા હટાવવા નહીં આજે પોલીસ તંત્રના દ્વારા દુરુપયોગ થાય અમારી નાની ભૂલ માટે કડકમાં કડક પગલા વાસણ ગામમાં મતદાન ચાલે છે આખું મતદાન રોકી દેવાનું કારણ કે અમિતભાઈ શાહની વિરુદ્ધ મતદાન થાય છે એમ ખબર પડે એટલે અને એક કે એક બૂથમાં ગુજરાતમાં સિમ્બોલ સાથે ક્યાંય બેસાય નહીં એના બદલે આવી પેનો લઈને બૂથની અંદર ચૂંટણીનું કમળના સિમ્બોલ સાથે પોલિંગ એજન્ટ ભાજપના કેમ બેસી શકે શું પ્રિસાઇડિંગ ઓફિસરને ઇલેક્શન કમિશને નથી કહ્યું શું આખા ગુજરાતમાં ઇલેક્શન કમિશન મુક પ્રેક્ષક બને છે મારો સવાલ છે સીધો ગુજરાતના તમામ બુથો પર સિમ્બોલ સાથેની પેનો લઈને ભાજપના પોલિંગ એજન્ટ બેઠા છે કાઢી મૂકો એમને

જે રીતે ભારતીય જનતા પાર્ટીથી જ્યારે લોકશાહીમાં લોકો મહાન છે જનતા જનાર્દન છે એ ચાહે તો સત્તાના સિંહાસન બેસાડે અને ત્યાં બેસીને ભાજપ જેમ અહંકાર કરો તો દૂર ભેગા કરે હવે કરપ્ટ પ્રેક્ટિસ ખોટી પ્રેક્ટિસ તંત્રનો દુરુપયોગ લોકોને પરેશાન કરીને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા નીકળી છે ચૂંટણી કમિશને હું કહું છું કે પોતાની સંવિધાનિક ફરજો બજાવવામાં સહેજ પણ કચાશ ન રાખવી જોઈએ